સમગ્ર ગુજરાતમાં મોટાભાગે જિલ્લા અને તાલુકા પંચાયતમાં ભાજપનો પરાજયનો સામનો કરવો પડ્યો છે. ત્યારે નવરચિત ગીરસોમનાથ જિલ્લામાં ભાજપે તડજોડની રાજનીતિ ઇખ્તિયાર કરી જિલ્લાની 6 પૈકી 4 તાલુકા પંચાયતોમાં સત્તા હાંસલ કરી છે.
સમગ્ર ગુજરાતમાં મોટાભાગે જિલ્લા તાલુકા પંચાયતોમાં ભાજપને કારમાં પરાજયનો સામનો કરવો પડ્યો છે. ત્યારે નવરચિત ગીરસોમનાથ જિલ્લામાં ભાજપે તડજોડની રાજનીતિ અખતિયાર કરી જિલ્લાની 6 પૈકી 4 તાલુકા પંચાયતમાં સત્તા હાંસિલ કરી છે. તો જિલ્લા પંચાયતમાં પણ ભાજપ કોંગ્રેસ બંનેના 13-13 સભ્યો ચૂંટાયા હોવાથી ટાઈ સર્જાઈ હતી. જ્યારે બે અપક્ષો ચૂંટાતા આ બંને અપક્ષો હુકમના એકા સાબિત થયા હતા. આ બંને અપક્ષોએ ભાજપમાં જ બળવો કરી અપક્ષ ઉમેદવારી કરી હોવાથી આ વખતની ચાલુ ચૂંટણી દરમિયાન ભાજપ દ્વારા 6 વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા હતા, પરંતુ સત્તા માટે આ બંને અપક્ષો નિર્ણાયક બનતા ભાજપે ટેકો મેળવ્યો હતો. જો કે શરતી ટેકો ન હોવાનું જિલ્લા ભાજપ પ્રમુખ ઝવેરીએ જણાવ્યું હતું.
ગીરસોમનાથ જિલ્લો નવો બન્યા પછી પહેલી વખતે ભારતીય જનતા પાર્ટીની જિલ્લા પંચાયત બની હતી. આજે ઇલેક્શન પછી પણ ફરીથી ભારતીય જનતા પાર્ટીની જિલ્લા પંચાયત 15 સભ્યોની બહુમતી સાથે આજે બની છે. પ્રમુખ અને ઉપપ્રમુખ બંને ભારતીય જનતા પાર્ટીના આજે બન્યા છે. વિકાસ એ ભાજપનો એજન્ડા છે. સૌનો સાથ સૌનો વિકાસ એ નીતિ મુજબ ભારતીય જનતા પાર્ટી કામ કરે છે. ગીરસોમનાથ જિલ્લાની અંદર રાજ્ય સરકારનો જ્યારે ઉત્સવ જવા થઈ રહ્યો છે અને આપણા ગુજરાતના ગતિશીલ ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પણ 25-26 જાન્યુઆરી વેરાવળ છે, ત્યારે 500 ઉપર કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાના છે સમગ્ર ગીર જિલ્લામાં.
તો બીજી તરફ કોંગ્રેસ પક્ષ સબળ વિરોધ પક્ષની ભૂમિકા ભજવશે તેમજ ખાસ છેલ્લા એક વર્ષમાં ભાજપ દ્વારા જિલ્લા પંચાયતમાં આચરેલ ભ્રષ્ટાચારને ખુલ્લા પાડવાની ચીમકી કોંગ્રેસ પ્રમુખ ભગવાનભાઈ બારડે આપી હતી. ભાજપે બરતરફ કરેલા અપક્ષ સભ્યોના ટેકાથી સત્તા હાંસલ કરવા અંગે તીખી પ્રતિક્રિયા આપતા જણાવેલ કે ભાજપ સત્તા માટે બધું જ કરી શકે અને થૂકેલું પણ ચાટી શકે તેનો આ દાખલો છે.
લોકોએ જે મેન્ડેટ અમને આપ્યું હતું, અમારે 13 સભ્યો અમારા ચૂંટાયેલા હતા. વિપક્ષ તરીકે સબળ કામગીરી અમારા 13 13 સભ્યો એ જિલ્લા પંચાયતની અંદર કરશે અને ખાસ કરીને ગયા એક વર્ષની અંદર જિલ્લા પંચાયતના ભાજપના શાસનની અંદર જે પણ કાંઈ ભ્રષ્ટાચારો થયા છે ને એને ખુલ્લા પાડવા માટેનું પેલું કામ અમારા 13 13 સભ્ય કરવાના છે અને પ્રજા સમક્ષ અમે એને લઈ જવાના છે. બીજું, અત્યારે અપક્ષના ટેકાથી ભાજપના જે જ્યાં પ્રમુખ ઉપપ્રમુખની વરણી થઈ છે એ બાબતમાં મારે એટલું જ કહેવાનું છે કે જે અપક્ષ જિલ્લા પંચાયતના સભ્યો ચૂંટાઈને કોડીનારથી આવ્યા છે, આ બંનેને એમની સાથે બીજા કોડીનારના મુખ્ય આગેવાનોને ભારતીય જનતા પાર્ટીના લોકોએ ચૂંટણીની પ્રક્રિયાઓ દરમિયાન 6 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરેલા હતા, 6 વર્ષ માટે.
ફરી વખત એમનો ટેકો લઈને જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીના લોકોએ બનાવી છે. એટલે તો સત્તા મેળવવા માટે કોઈ પણ ભોગે ભારતીય જનતા પાર્ટી જઈ શકે એનો તાજો દાખલો. મારે એટલું જ કહેવું છે કે એ લોકોએ થૂકેલું ચાટ્યું છે અને સત્તા માટે થઈને, એટલે એનું નીતિમત્તાનું ધોરણ કેટલું છે ને એ તો જિલ્લા પંચાયતના અપક્ષના ટેકાથી જે જિલ્લા પંચાયત બનાવી એના ઉપરથી પ્રજાને ખબર પડી જવાની છે.
જૂનાગઢમાંથી વિભાજિત થયેલ નવરચિત ગીરસોમનાથ જિલ્લાની 28 બેઠકો પર આ વખતે પ્રથમવાર યોજાયેલ ચૂંટણીમાં ભાજપને 13 અને કોંગ્રેસને પણ 13 બેઠકો પર વિજય મળેલ, જ્યારે 2 બેઠકો પર અપક્ષ વિજેતા બનતા ગીરસોમનાથ જિલ્લામાં સત્તા માટે છેલ્લી ઘડી સુધી હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. જો કે અંતે ઘીના ઠામમાં ઘી પડી હોવાનો તાલ જોવા મળ્યો હતો. રાકેશ પરડવાનો રિપોર્ટ, S9 news, Gir Somnath.